હાંસોટના કુડાદરા સીએચસી ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત મેગા મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ટીબીના લાભાર્થીઓને ન્યુટ્રીશન કીટ, આયુષ્માન કાર્ડના લાભાર્થીઓને પીએમજે કાર્ડ અને પીએનસી બેબી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વર પટેલની ઉપસ્થિતિમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો.
હાંસોટ તાલુકા માહ્યાવંશી યુવા મંચના આયોજન હેઠળ તાલુકા મથક હાંસોટ ખાતે આવેલ સિનિયર સિટીઝન હોલમાં વિવિધ કેડર સર્વજ્ઞના નિવૃત્ત થયેલા કર્મચારીઓના આન બાન અને શાન સાથે સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા વીર મેઘમાયા બાપાના ચિત્ર પુષ્પાંજલિ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે થઈ હતી. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાને હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે પિએજા રહ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું કે હાંસોટના ઇતિહાસમાં પ્રથમવાર આવા પ્રકારનું નિવૃત્ત કર્મચારીનું સન્માન થયું છે. પ્રતિભાઓનું સન્માન એ જ સમાજની પ્રગતિનું મૂળ છે. યુવાનો માટે આ સાચી સંસ્કૃતિ છે કે જીવનભર સેવા આપનાર કર્મચારીઓને માન કરવો. સાથે જ તેમણે સમાજના બાળકોને શિક્ષણ, પુસ્તકાલય તરફ વળવા તથા વ્યસનમુક્ત રહેવા વિનંતી કરી હતી. સમારંભમાં શિક્ષકો, તલાટી, ક્લાર્ક, પોલીસ મામલતદાર, ગ્રામસેવક, પટાવાળા, બેલીફ, વિસ્તરણ અધિકારી, સંચાલક, આંગણવાડી વર્કર, કંડક્ટર, આર્મી સહિતના અનેક ક્ષેત્રના નિવૃત્ત કર્મચારી સન્માનપત્ર અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું.
સિંધેશ્વરી માત કી જય. અમારા ગડખોલ ગામમાં શ્રી સિંધેશ્વરી માતાનું મંદિર લગભગ ચારસોથી પાંચસો વર્ષ જૂનું છે. આ મંદિરની પાસે એક લીમડો, આંબલી છે. એ આંબલીની પાસે સ્વામિનારાયણ ભગવાન પણ અહીંયા આવ્યા હતા. એમણે અહીંયા બે રાત્રિ અને ત્રણ દિવસને રોકાણ કરેલું હતું. અને આ સિંધેશ્વરી માતાનું મંદિરની આજુબાજુના ગામના અને બ્રાહ્મણોના કુળદેવી માતા છે. આ કુળદેવી માતા સાક્ષાત અહીંયા પધારેલા છે અને કુળદેવી માતાના પ્રતાપે અમારું ગડખોલ ગામ અને આજુબાજુના ગામ, અંકલેશ્વર, દરેક જગ્યાએ સુખ, શાંતિ, સમૃદ્ધિ વસે છે. અમારા કુળદેવી માતા જે સિંધેશ્વરી માતા છે, એને કારણે અહીંયા આગળ વર્ષમાં એક વખત નવચંડીનો યજ્ઞ કરવાનો અમે લોકો રાખેલું છે અને આસો સુદ આઠમને દિવસે અમારે શક્તિધામ મંદિરે નવચંડીનો પ્રોગ્રામ રાખેલો છે. એની અંદર મેળાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને મેળાની સાથે સાથે અહીંયા ગામજનો, ભક્તજનો જે છે આવીને સિંધેશ્વરી માતાના મંદિરે અને શક્તિધામ મંદિરે પ્રસાદનો અનુભવ કરે છે. અને શક્તિધામ મંદિરે આ વખત નવચંડી તારીખ ત્રીસ.